તો જો ફેમિલી, કઈ રીતે સુરતમાં સાડી બને છે, ફૂલ પ્રોસેસ આ વિડીયોમાં. તો બધાને જય માતાજી, કેમ છો ફેમિલી, મજામાં? તો આજે હું તમને બતાવીશ કે સુરતની અંદર અહીંયા કઈ રીતની સાડીનું મટીરિયલ તૈયાર થાય છે અને કઈ રીતની બને છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને અત્યારથી લાઇક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો સૌથી પહેલાં છે ને આ રીતનું મટીરિયલ આવે છે, પટ્ટી, પછી આને વાળવાની આવી રીતની કાંક, પછી આમ કરી નાખે છે. અને અહીંયા અમારા દયુબેન જો કાતર લઈને કટિંગ કરી નાખે છે આ રીતનું. દયુબેન, તરાહી ન કપાય છે?
નહીં, મેળવેલી હોય.
મેળવેલી હોય તો આવી રીતના કટકા કરે છે સીટમાંથી. અને આ બધા અમારી પાર્ટી તો જોવે છે. તમારે શીખવાનું છે? હે, ખુશી છે? હજી હજી જાજી જ છે. અને અહીંયા સાડીના ઢગલા પડ્યા છે. આમાં પછી આ મશીન ઉપર ડિઝાઇન કરવાની.
એમાં ડિઝાઇન કરેલી છે ઈ પેલી હાડીમાં.
આ મશીનનું નામ શું કહેવાય?
Word fix.
કેવું?
Word fix. Word fix.
આપણને નામ નથી આવડે.
Word fix.
અને એક બીજું હોય અહીંયા બુટ્ટા છે આ રીતની, બીજા આ રીતના બુટ્ટા આવે છે. આને કટિંગ કરવાના આવે આવી રીતના. આવી રીતના કાતરેથી કટિંગ કરી નાખે, પછી આ મશીનમાં એને નાખે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ તમને બતાવીશ કઈ રીતનું કરે છે. આ રીતનું કાંઈક મશીન છે. આ એનું સ્ટાર્ટર છે, મેન સ્વિચ ત્યાંથી સ્ટાર્ટ થાય છે. સ્ટાર્ટ કરી જ દેવાનું. અહીંયા ડીપી મૂકેલી છે, આ અહીંયાથી ડીપી મૂકેલી છે અને અહીંયા મેન સ્વિચ છે. સ્ટાર્ટ થઈ ગયું. આ હીટ લેતું હોય છે ને તો ગરમ થાય પછી ઓલું થાય. અને અહીંયા છે કપરેશન, એ બાજુ આમાં આ રીતનું કપરેશન આવે છે. અને આ નોઝર ગેલી છે હવાની. અને આ મશીનમાં ડાયરેક્ટ અહીંયા ડબલનું છે, બે સાઈડ કામ થાય. આમાં છે ને આ રીતનું કંઈક ટાઈમિંગ ગોઠવેલો હોય છે. 9 સેકન્ડ છે, આ જે બતાવી 9 સેકન્ડનો છે. 9 સેકન્ડ થાય એટલે મશીન ઓટોમેટિક હીટ લઈને ઉપર થઈ જાય. અને આ હીટ કેટલે બનાવેલું? 215. 215 થાય પછી હીટ આવી જાય, પછી કામકાજ શરૂ કરવાનું એમ ને. અત્યારે 98 એ થયું છે તો સેકન્ડ વધતા જાય છે. અને અહીંયા ઢગલા કરી મૂક્યા છે કટિંગ કરી કરીને મેળવીને કમ્પ્લીટ તો બોક્સ કર્યા છે. પછી ડાયરેક્ટ કામ જ શરૂ કરી દેવાનું. તો જો આ બે બેનું છે ને આવી રીતની ગોઠવાઈ જશે. આ ડબલનું મશીન છે એટલે બે બાજુ કામ થાય એક હારે. આ હાડીના થપ્પા છે, એમાં ડિઝાઇન કરવાની છે. આ રીતનું હોય કાંઈક કામ સાડીનું. ગરમી કેવી લાગે દેવી બેન આમાં? બહુ લાગે ને?
એટલે ઓછી લાગે, વધારે
વધારે આજુબાજુ હોય તો વધારે લાગે. હા, રૂમે એક જ મશીન મૂકેલું છે, ખાતે હોય તો અહીંયા ઘણા બધા મશીન હોય તો વધારે લાગે. હા, એવી રીતનું હોય કાંઈક. ખુશીબેન, તારે આ કામ કરવું છે? નહીં?
જે ભણવાનું છે.
ભણવાનું છે.
અમે નોકરી લાગી ગયા.
આવી રીતનું કાંઈક કામકાજ હોય છે. એક સાડીના કેટલા આપે?
15 રૂપિયા.
15 રૂપિયા.
જેવી ડિઝાઇન.
જેવી ડિઝાઇન,
પટ્ટી ઉપર હોય.
પટ્ટી ને ડિઝાઇન વધે તો વધારે ભાવ થાય એમ ને?
હા, એક પટ્ટી 8 આના.
એક પટ્ટી આઠાના તો એક Sadi એ સમથિંગ 15 થી 20 રૂપિયા જેવો મતલબમાં હોય ગણો એવું ને?
છેલ્લો 26 રૂપિયા ભાવ ને આવે ભારે.
26. જો ભાઈ ધુવાડા કેવા કાઢે મશીન, હીટ કાઢે. તો ભાઈ મહેનત તો આમાંય ઘણી થાય હો, ગરમી બહુ લાગતી છે, લાગે ને?
હા, બહુ બહુ ગરમી લાગે.
તો
ચોમાસામાં, શિયાળામાં મજા આવે.
ઉનાળામાં તો ભાઈ એમાં રહેવાય નહીં, કારણ કે મશીનને હીટ એટલું આપે, હીટથી જ કામ થાય. મશીન ગરમ થાય એટલે પછી હીટથી કામકાજ થાય. આખા દિવસની કેટલી ખાડી બની જાય એમ?
120 જેવી હાડી, હળવી હાડી હોય તો 150 બની જાય.
એમ
ભારે હાડી હોય તો 100 બની જાય.
તો સારું, પણ આમાં લાઇટ બિલ પાછું એ પ્રમાણે આવે, લાઇટ બિલ બહુ આવે.
લાઇટ બિલ બહુ.
હા, તો ભાઈ આવું છે, એની કરતાં આપણે ગામડે સારું.
હા.
તો કે અહીંયા કામ કરવું હોય તો કામ માટે સારું, કારણ કે કામ પણ અહીંયા ઘણું થાય, કામ ઘણું કરી નાખે. પણ આવી બધી મુશ્કેલી હોય ભાઈ, મશીન છે ને હીટ બહુ લે, એટલે પણ તોય કરવું પડે, કારણ કે મશીન હીટ બહુ લે. પછી તો પ્રેક્ટિસ પડી જાય કાં ભાઈ? હા, પહેલાં વહેલા આવે એને તો પછી કેવરાવે થોડાક ટાઈમ, કારણ કે મશીન જ હીટ જો ધુવાડા કેવું કાઢે, હીટ જ એટલું થાય, હીટમાં જ કામ કરવાનું મતલબ. અમારે કોમલબેન જો, તાર કરવું છે કામ આવું? ભણજે તો. કમ્પ્રેશનમાં છે ને હવા ખાલી થઈ જાય ને એટલે એ ઓટોમેટિક શરૂ થઈ જાય. ઓટોમેટિક શરૂ થઈ ગયું અને હવા કમ્પ્લીટ ભરાઈ જાય એટલે એ ઓટોમેટિક બંધ થઈ જાય. એવી રીતનું હોય આ મશીનનું કામકાજ. આ છે ને મશીન ઓટોમેટિક ગોઠવેલું છે. 10 સેકન્ડ, 10 સેકન્ડ કમ્પ્લીટ થાય એટલે ઓટોમેટિક ઊભું થઈ જાય, એટલે કમ્પ્લીટ સારી. આ બાજુ ઢગલા કરી નાખ્યા છે. અને અમારા ખુશીબેન તો છે ને બેસી જશે ખુરશી નાખી.
હાડીઓ ગણે છે, હાડીઓ ગણે છે, કોને વધારે.
હા, આ બે બેન બનાવે છે ને એટલે એ ગણે છે કે બેયને અલગ અલગ રાખજો. હા, એ એમ કે છે ખુશીબેન કે હા, બેયને અલગ અલગ રાખવાની ને ખુશી, કોણ વધારે સાડી બનાવે ને કે જોવાનું છે. બે બેનના જો અલગ અલગ ઢગલા કર્યા, એક આંચો ને એક આંચો. અમારા ખુશીબેન કે જોવું છે કોણ વધારે બનાવે, કોણ વધારે બનાવશે ખુશી, કેમ લાગે કોણ જીતશે?
દઈ
દયુબેન. આ દયુબેન વધારે બનાવી નાખશે એમ કે છે ખુશી. આ મશીનમાં છે ને હું કારું નો વિચારતો હતો કે આરું કઈ તાપ છે ને નીચે કઈ રીતે આવતું હશે દબાવવા, પણ અહીંયા છે ને એક સેન્સર છે, હું તમને બતાવું નજીક જઈને. સામે ઓલું રેડ દેખાય, એ સેન્સર છે રેડ કલરનું, તો ત્યાંથી ઓટોમેટિક નીચે વહી આવે. હું કહું આ ક્યાંય સ્વિચ બીચ છે ને નીચે કેમ વહી આવે, પણ આ બાજુ આવે એટલે ઓટોમેટિક નીચે વહી આવે, એ રીતનું હોય. અને હવાને લીધે થઈને અહીંથી સ્પ્રિંગ જે બોલ છે ને ત્યાંથી પ્રેસ મારે, અહીંથી નીચે દબાય. આજે નીચે લે ને તો ઓટોમેટિક વહી આવે નીચે, અને આ બોલ છે ને એનાથી પ્રેસ મારે, પછી ટાઈમિંગ પૂરો થઈ જાય એટલે ઓટોમેટિક ઉપર ચડી જાય. હવે એ જો ઉપર આ રીતનું કામ હોય. અને કમ્પ્રેશન એ જો હવા ખાલી થઈ જાય એટલે આ કમ્પ્રેશન છે એ ઓટોમેટિક શરૂ થઈ જાય.
નવ પંચી બની ગયો.
અને આ રીતે પછી પટ્ટીઓ ઉખેડ નાખવાની. આ રીતના બુટા છે એ બીજા આ મશીનમાં Sadi બનાવવાની છે. એમાં સંજુબેન જો કટિંગ કરવા માંડે, આ રીતનું બુટાનું કટિંગ કરે છે, એક એક કટિંગ કરવાનું. તને આવડે સંજુ? તો રહી જવું છે? હે નહીં? આ રીતનું કટ કરે છે સંજુબેન, શીખી ગઈ. મજા આવે કટિંગ કરવાની? થોડાક દિવસ મજા આવે, પછી ન મજા આવે. ખબર, થોડાક દિવસ મજા આવે ને આવું બધું. જો આ રીતનું કટિંગ કરી નાખ્યું છે. નવરા નવરા જો એમ મળ્યા બૂટા કાપવા, શીખી કેવા કપાય એમ. આ સંજુબેનને તો આવડે છે, આપણને કાંઈ હરખી કાતર રાખતાય ન આવડતું. કેટલી વાર લાગે એક બૂટો કાપવામાં? મારે બહુ વાર લાગે, તો હજી ના કાપી રહ્યો. આવું આપણને ન ફાવે. આમ આ છે ને આંગળા મળે દુખવા, બે ત્રણ બૂટા કાપ્યા ને તો. Sadi જો કમ્પ્લીટ બનાવી નાખી છે. હવે સંજુબેનની મળ્યા છે હકેલવા. અહીં ઢગલા કરી નાખ્યા છે, હવે હકેલે છે. હકેલીને કમ્પ્લીટ કરીને દેવાની ને દેવીબેન, એવું હોય. અને આમ અમારે ખુશીબેન જો કોથળા લઈને જાય, કાગળિયા ભરે છે. ખુશીબેન કેમ મેકી દીધો હે ખુશી? હંતાઈ ગઈ. આ કાગળિયા પડ્યા ને અહીંયા પટ્ટીના, એ ભરવાના હતા. ફોન શરૂ કર્યો ને તો હંતાઈ ગઈ ખુશી ભરવામાં.
પાછા વેસવાના એમ તો.
હા, એ કાગળિયા આ પાછા વેચી દે. આ કેટલી કોરથી કમાય તો હાડીમાંથી કમાય, પછી આ કાગળિયા પડ્યા ને એ વેચી આવે. હા, 7 રૂપિયા કિલો લઈ જાય કે હવે કિલો કારા થતા છે કોને ખબર
એટલે 10 કિલા વેચવી ને 150 ના હોના ને એમ થાય.
એમ. હા, જો અમારા હાર્દિકભાઈ જો ઠેલો લઈને ઊભા છે. આ કોમલબેને જો ઉપાડ્યા. ડાયરેક્ટ વેચવા જવું કોમલ?